નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 13/3/2025 અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એ ખેડૂતો માટે કેવું રહી શકે છે અને ખેડૂતોને આજે કપાસના કેટલા રૂપિયા સુધીના ભાવ મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ પ્રિવ્યૂ મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને અમારા દરરોજના કપાસના વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે આપણા વાયદા બજારથી, તો જે એમસીએક્સ વાયદો છે એમાં મિત્રો 50 રૂપિયાના સુધારા સાથે 52,700 રૂપિયા જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો એમસીએક્સ વાયદો ઓપન થયો હતો ત્યારે 52,600 ઓપન થયો હતો અને જે પ્રીવિયસ ક્લોઝ હતો એ 52,650 રૂપિયા જોવા મળી રહ્યો, એટલે 50 રૂપિયાનો સુધારો છે. બાકી આપણો જે એમસીએક્સ વાયદો છે એમાં મિત્રો અત્યારે કોઈ પણ પ્રકારની ખાસ તેજી છે નહીં. આશા રાખીએ છીએ કે આજે જ્યારે ઓપન થાય ત્યારે 53,000ની સપાટી છે અને મિત્રો ક્રોસ કરી જાય. ત્યારબાદ વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો 67.01 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 1.1 ડોલરનો સુધારો છે. એટલે કે ન્યુયોર્ક વાયદો છે સારી એવી તેજીમાં મિત્રો જોવા મળી રહ્યો છે અને આશા રાખીએ છીએ કે જ્યાં તેજી છે કન્ટિન્યુ બની રહે, જેના કારણે જે કપાસ બજાર છે એને ટેકો મળે અને જે ભાવ છે એ સાવ નીચા ન જાય. હવે મિત્રો આજનું કપાસ બજારની માહિતી મેળવીએ તો અત્યારનું જે આપણું કપાસ બજાર છે એ 1450થી લઈને 1460ની રેન્જમાં બોલાતો જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત એવરેજ મિત્રો વાત કરીએ તો 1440 રૂપિયા અત્યારે હાલ જે બજાર છે જોવા મળી રહ્યું છે. તો મિત્રો અત્યારે જે કપાસ બજાર છે એમાં આવકોની વાત કરીએ તો દરરોજે દરરોજ કપાસની મિત્રો 90,000થી લઈને 1 લાખ ગાંસડીની આવક જોવા મળે છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો જે ભાવ છે એમાં ડેઇલી બેસિસ ઉપર 5થી 8 રૂપિયાનો મિત્રો હવે સુધારો જોવા મળી રહ્યો છે કપાસમાં. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણા કપાસ બજારના સૌથી ઊંચા ભાવની, તો મિત્રો જે ભાવ છે એ આપણે 1550 રૂપિયા પ્લસ વિસનગરની અંદર જોવા મળી રહ્યા હતા. હવે ઉપરાંત હવે મિત્રો વાત કરીએ આપણે બજારની, તો જે બજાર છે આજે પણ મિત્રો 5થી લઈને 15 રૂપિયાનો સુધારો મિત્રો કપાસ બજારમાં જોવા મળી શકે છે. માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો 12% સેન્ટરોની અંદર જે કપાસ બજાર છે એ 1500થી લઈને 1551 સુધી જોવા મળી રહ્યું છે. જ્યારે બાકીના જે મિત્રો આપણા 88% સેન્ટરો છે એમની અંદર 1000 રૂપિયાથી લઈને 1445 રૂપિયા સુધી મિત્રો કપાસ બજાર જોવા મળી રહ્યું છે. એટલે જે બજારની સ્થિતિ છે એ 12% 88% જેવી જોવા મળી રહી છે. મિત્રો હવે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે 6954 સૌથી નીચા ભાવ, 3500 અને સૌથી વધુ ભાવ 7555 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય.